તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને મારા અને મારા પરિવાર તરફથી હેપી હેપી ગુડ મોર્નિંગ. બધા ઉઠી ગયા છો મસ્ત, અને અમે ઉઠીને આજ તો કસરત કરવા નહીં ગયા, લેટ ઉઠ્યા હતા એટલે રનિંગ કરવા નહીં ગયા. ફક્ત ને ફક્ત મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી કરી લીધી છે અને એક ગગલો ઉઠી ગયો છે ભાઈ. આ તે હાલો ને પણ. ગુડ મોર્નિંગ, જય માતાજી. આમ જુઓ મિત્રો. તો મિત્રો, ડીગી બેન સાંજે ઉઠી જશે, આપણો ચા નાસ્તો રેડી થઈ જશે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. ને આજે છે પિન્ટુભાઈનો બર્થડે, ભાનો બર્થડે, ચકુલીના પપ્પાનો બર્થડે છે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. મિત્રો આપણું ગરમા ગરમ તો મિત્રો આપણું ગરમા ગરમ કરેલું દૂધ આવી ગયું છે, વઘારેલો રોટલો આવી ગયો છે અને ડીગી બેન અડધો ભાગ પડાવવા આવી જશે. ફટોફટ નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરીને અમે મારા ભાઈનો મારા બહેનનો ચા નાસ્તો લઈને આવી જાય છીએ. એ દોડ ડીગી આવી છે અંગાથી. કૂતરું આવા ડૂચો પછી ભાઈ દોરો ન કે ભાઈ. તો મિત્રો, આવી જઈએ છીએ નવી ચેનલના શૂટિંગ માટે મોમોન બધા. એટલે આ લોકેશન મંદિરનું કામકાજ ચાલુ છે. મોમોને પેલા જો બતાવું તમે. મારો કટ પૂરો થઈ ગયો છે, આમાં મોમા આવ્યાનો કટ આવ્યો છે તો એકણ જઈએ છીએ, બતાવું તમને એકણ જઈને.
ભગત હજી કદી શાક કર્યું નહીં.
આ મિર્ચા લ્યો, લઈ દો આટલો.
આવું છે.
અમે નહીં કરીએ શાક, લ્યો.
આ ડેટો હ.
ડેટો જ ચૂકતા હું હે?
અલે આ પાચી ગયેલો કે શના ભગત કોઈ પાકી ગયેલો નહીં ખાતા. હેતર મારું તમે કુણો કુણો તમાર ખાવાનો અને પાચી ગયેલો શના ભગત ને હાલવાનો.
હાલ તો અવાજમાં જવું તાર. લ્યો.
એ પપ્પા, આ હું તો અવાજ લાવ તું શોથી લાવ લીલો તાણી. તું મારા હમું છોકરું થઈને બોલે હેટ હેટ નીકળો હતી એટલો કાઢી થોડુંક આમ પેલે તો મને જ કે કે કર જે હોય મારા બાપાને કે મને કશું નહીં કહેવાનું.
હું કરું છું નકમ મારશે ઘેર. મારા બાપાને કહેવાનું, મન મને કશું નહીં કહેવાનું.
હું મારા બાપાનું એ ખમતો નહીં, તમે ટે ટે કરો છો. આ પડ્યું એમ કહીને હેટ પસાડી.
તો મિત્રો, આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ અને હવે જવાનું છે આપણે ચારની પોટલી ઉપાડવા માટે. અને પોટલી ઉપાડીને આવીને જમીન પછી નીકળીએ આપણે Jogmaya tiger ના શૂટિંગમાં. ડીગીએ હેતમ છે તો ડીગીને લેતા આવીએ. તો મિત્રો, ડીગીને બે જણા હેતરમાંથી અમે ઘેર હેડ્યા છીએ. બકુ કજેલા એક જ હા હા, ડાયો છે ખરો. ઘેર જઈને દાળ ભાત ખાવાના.
Nico, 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 Budi.
હા, કેમ ભૂખ નહીં લાગી? હા. તો મિત્રો, અત્યારે વાગી જશે બાર અને આપણે જ્યાં હતા ખેતરમાં, ખેતરમાંથી ઘેર આવીએ છીએ. નવી ચેનલનું શૂટિંગ એ પૂરું કરી નાખ્યું છે અને હવે જમવા બેસી જાય છે. જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં Jogmaya tigerના. જો સેટિંગ થશે તો આપણે તમને કટ બતાવવાની કોશિશ કરીશું. મિત્રો, મારો કટ ચાલુ હોય છે ને એટલે પછી આપણે બીજા બીજા કોઈને કહેતા નહીં કે તમે મારો કટ બનાવજો, કારણ કે આપણે ફ્રી હોય ને તો બનાવવાની કોશિશ કરીએ છીએ અને બનાવીએ છીએ અમુક ટાઈમ. તો જમવાનું રેડી થઈ ગયું છે. દાળ ભાત બનાવ્યા છે આજે અને રોટલી છે અને છાશ છે. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી શૂટિંગ. એ ડીગુ, એ ડીગુ, જેના જેના ઘૂઘરા વાગતા હતા, ઘૂઘરા વાગતા એ બાપુ આવતો તો, એ બાપુ આવતો, જેના જેના ઘૂઘરા વાગતા હતા. એ ડીગુ, ડીગુ, દર ટાટા હું હિદ્ય બનાવજો. ના ભાઈ, ના ભાઈ, જવું પડે, જવું પડે બેટા. જેના જેના ઘૂઘરા વાગતા હતા. ટાટા. તો મિત્રો, નીકળીએ હવે શૂટિંગમાં. મિત્રો, Jogmaya tigerના શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. ગેટઅપમાં આવી ગયા છીએ આપણે. હા, મોમાયોનો કટ ચાલુ છે, વાઘા છે, બતાવું તમે. જંત્રાલની શેરીઓમાં છીએ હાલ તો.
પણ ભોળા ચિંતા કરે ને આમાં અવરી ગોળી સોમલાનું તેલ કાઢવાનું છે અને એવી જગ્યાએ ફિટ કરી દીધો હે ને એનું સચ્ચીનું ધાવણ યાદ આવી જાય સોમલાને.
આ બેનું નક્કી ના કહેવાય, લઈએ તો પાંચ લાખ ને બે જણા વેચી આલી. હું નતો કહેતો, કીધું બંડલ છોથી લાયો પેલો કાળા
એમાં મૂર્છનથી ત્યાં પિક્ચર તો આપણો જેમ ગોટાળે ચડાયા હતા ને, જેમ આપણો ગોરી લઈને આવતો હતો ને, આમાં ખેમા ઉપરથી આપણા વાળી છું.
હા સરપંચ, હું તો કહું આ ખેમલો ને એક નંબર નો નુગરો નહીં, જોજો આ સેવા સેવા કાવતરો કરે.
ચિંતા કરે ને. નુગરો નહીં, એનો બાપો મૂર્છન ને આવા નખરો જ કરતો ગામમાં.
તો મિત્રો, મસ્ત અડધા કલાકનો રેસ્ટ કરી લીધો છે. અડધા કલાકની ઊંઘ લઈ લીધી છે અને આપણે લીધી છે ચા. મને ઊંઘી ગયો તો મને ઉઠી ગયો છે. મને તો કાલ જવાબો બોલે તો ને તે બધા કહેતા હતા કે મને સારા જવાબો બોલા, બધું યાદ રહે. તારે રોજ ભણવાનું ને?
ખાલી એક જ ખોટો પડ્યો તો હસતો, બીજા બધા સાચા.
બેનને છેલ્લા પૂછ્યા હતા.
બધા ખાલી એક એક જ ખોટો પડ્યો તો બીજા બધા સાચા.
તો મિત્રો, પરીક્ષા લેવાય છે. શિયો ખોટો પડ્યો હતો?
હું એના કેટલા? સાત તો એને
સાત નહીં, બાર આવું.
એને ખોટા.
તો મિત્રો, ચા પી લઈએ ફટોફટ. તો મિત્રો, ફરીથી આજે આવી ગયા છીએ પાછા બાણ ફાળવા માટે. આરી બાણ ફાળવાનું છે આપણે મોટું, કારણ કે સવારે પોણી હું મેલીને આવવા જવો એટલે મને બાણ બતાવજે. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા છ અને અમારા ગામડામાં હોજ આવી હોય, જોઈ લો તમે. માતાજીની આરતી ચાલુ છે એક બાજુ ગોમમાં. આપણે ગોમથી પાંચસો મીટર જેવા દૂર છે, ખેતરમાં રહીએ છીએ. જોઈ લે, મારી પાછળ થોડું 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 અંધારું થઈ ગયું છે અને અમે ગીગીને બે છે બોર ઉપર ચડ્યા છીએ મિત્રો.
જો.
સુરજ દાદા ડૂબી ગયા છે ફાઇનલી, અંધારું થાય છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને ફૂલ અંધારું થઈ ગયું છે અને આપણું જમવાનું એ રેડી થઈ ગયું છે. તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. અને ડીગી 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 એવું કરે છે ભાઈ? એ એ એ શું કરે છે લા?
કોની?
બધા વાટકા સેટ તો ભાઈ, એક મુન્યાનો, એક મારો, એક ડીગીનો, એક મા બુનનો. અલે એ માં વાટકો લાવો કે ભાઈ? ના ના. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવામાં આજે આપણે બનાવી છે મેથીની મસ્ત છાશ નાખીને, દહીં નાખીને આપણા ઘરની કઢી, બાજરીના રોટલા, ઘઉંની રોટલી અને આ છે આપણા ઘરનું દૂધ. તો ફટોફટ મિત્રો, થોડું બે ત્રણ કંચીઓ લઈને ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. બને. તો મિત્રો, શાંતિથી જમી, મસ્ત જમીને આપણે આવીએ છીએ આપણી ઓફિસની અંદર દરરોજનું કામ કરવા માટે. તો ઘણા બધા મિત્રોની સારી સારી કોમેન્ટો હતી મુન્યા વિશે, પછી મારા ઘરના રિલેટિવ, પછી ગામડાના જે મેં ડિસ્ટ્રિક્ટના નામ કીધા હતા એ પ્રમાણે. તો અમુક મિત્રોના ગામડાના નામ નહોતા લીધા મેં, એટલે અત્યારે ફરી લઈ લઉં છું. મહાદેવપુરા ડાભલાથી અલ્પેશભાઈ પટેલ, પછી અલ્તાફભાઈ ગાંચી સુઈગામ. બહુ સારું કહેવાય ભાઈ, સુઈગામ સુધી તમે મારા વિડીયો જોવો છો તો તમારો ખૂબ ખૂબ આભાર દરેક મિત્રોનો. પછી બીજી કમેન્ટ હતી વિપુલભાઈ પટેલ સેવાલિયા ગલતેશ્વર, સ્નેહલ ચૌધરી ડોવાલ ગામ અને ડિસ્ટ્રિક્ટ તાપી. મિત્ર, તમે છે તાપીથી મારો વિડીયો જોવો છો તો thank you. પછી પરમાર જયપાલભાઈ લીંભોઈથી પૂછે છે કે વિરમભાઈ, તમે સવારે દૂધ પીવો છો ગરમ કરીને, એમાં ખોડ નાખીને પીવો છો? તો જયપાલભાઈ, આપણે ગોળ નાખીને પીએ છીએ કસરત કરીને આવીને પછી. તો પછી મિત્રો, બાપુ ગેમિંગની કમેન્ટ હતી કે ભાઈ, અમે મલાવા આવેલા હતા અને જંત્રા લાવીને તમારું શૂટિંગ જોયું અને શૂટિંગ જોવાની મજા આવી ગઈ, લાઈવ શૂટિંગ જોવા જોયું હતું એ લોકોએ. પણ એ ભાઈનું એવું કહેવું છે કે મારે તમારા પાસે આવવું હતું વાત કરવા માટે, પણ મારી હિંમત ના થઈ. તો મિત્રો, અમે તમારા જેવા સામાન્ય વ્યક્તિ જ છીએ. પહેલાં તો આપણા જેવા સામાન્ય પરિવારમાંથી નીકળેલા છીએ અને એક્સ વાય ઝેડ ગમે તે કોઈ પણ મિત્ર આવો તો આવો, અમારી જોડે આવો અને મને એમ કહો કે અમે તમારા સબસ્ક્રાઈબર છીએ. છતાં તમે નહીં કહો ને કે ભાઈ અમે તમને ઓળખીએ છીએ, તો ચા પાણી કરશું તો અમે કરશું, પણ એવી કોઈ મનમાં પેલું એ રાખવાની જરૂર નહીં કે ભાઈ કલાકાર છે તે આપણે એમની જોડે ના જઈએ ને એવું કોઈ નહીં. મિત્ર, એની ટાઈમ આવો, મળજો, આપણે ચા પાણી કરીશું. અમે શૂટિંગ ચાલુ હોય તો કદાચ બે પાંચ મિનિટ દસ મિનિટ આઘું પાછું થાય મળવામાં, બાકી તો મળી જ લઈએ છીએ. કોઈ પણ સબસ્ક્રાઈબર એવા નહીં હોય. જે મિત્રો સબસ્ક્રાઈબર મિત્રો જે આપણો મળીને ગયેલા છે ને એ લોકોને પૂછજો તમે કે આપણે સાદાઈપૂર્વક એમને મળીએ છીએ અને આપણે સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવીએ છીએ. તો મિત્રો જે પણ કોઈ છીએ આજે એ તમારી બદલ જ છીએ. એટલે મિત્રો તમે જેવો સપોર્ટ કરો છો ને એવો સપોર્ટ કરતા રહેજો અને આવો તો બેફિકર મળજો, અમે તમને ચોક્કસ મળવાની કોશિશ કરીશું. શૂટિંગ ચાલુ હોય તો થોડો ટાઈમ આગો પાછો કરીને તમને સો ટકા મળીશું. બાકી બીજી એક વસ્તુ કે મિત્રો, હું તમારી દરેક કમેન્ટ વાંચું છું, બધા મિત્રોની કમેન્ટ વાંચું છું અને બને ત્યાર સુધી જે મિત્રોનો જવાબ હોય આપું છું કમેન્ટના. અને બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. સારી સારી કમેન્ટો કરતા રહો. કોઈ બીજું જાણવાની ઈચ્છા હોય તો એ પણ કમેન્ટમાં લખી દેજો. અને કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જો તમને મારી ચેનલના વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાર યાદ કરી કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુ સર્કલમાં સબસ્ક્રાઈબ કરાવી લેજો. મારું ટાર્ગેટ પૂરું થશે એટલે હું ફૂલ ફેમિલી લઈને વિડીયો આવી જ હોય. તો કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં દરેક મિત્રો.